કલાકો સુધી દાળ ચોખા પલાળવા, કલાકો સુધી આથો લાવવા માટે મૂકવું, આ બધી પ્રોસેસને ભૂલીને આજે એકદમ સરસ એવા ઇન્સ્ટન્ટ dhokla બનાવીશું અને પ્લસ કે live dhokla આજે આપણે બનાવવા છે. મેન છે એનું બેટર બનાવવું. તો બેટર જ એટલું સરસ બને છે ને કે dhokla તમે ખાતા નહીં ધરાવો અને અઠવાડિયામાં 2 વાર બનાવશો. તો ખૂબ સરસ રેસીપી છે, એન્ડ સુધી જોજો. ઘરની વાટકીનો ઉપયોગ કરી એક વાટકી જેટલી ચણાની દાળ લીધી છે અને ચણાની દાળથી dhokla ખૂબ ટેસ્ટી બનતા હોય છે અને એ જ વાટકીથી મગની ફોતરા વગરની દાળ લીધી છે. અહીં ફોતરા વગરની મેં દાળ લીધી છે, તમે ફોતરાવાળી પણ દાળ લઈ શકો છો, કોઈ પણ દાળ ચાલે છે. ખૂબ ટેસ્ટી દાળથી બનતા હોય છે અને પોચા પણ થતા હોય છે. હવે લઈ લઈશું અડદની દાળ. તો અડધાથી અડધું એટલે કે 1/4 કપ જેટલી અડદની દાળ લઈશું. ચોક્કસ ઉમેરો, થોડીક પણ થોડીક ઉમેરો કે એનાથી dhokla ઠંડા થયા પછી પણ પોચા રહે છે. હવે અહીં ચોખા લીધા છે એ જ વાટકીથી. તો અહીં મેં ચોખાની કણકી આવે, સુરતી કોલમની કણકી મેં લીધી છે. તમે ખીચડિયા પણ લઈ શકો, પરંતુ ક્યારેય ચોખાના બદલે આપણે બાસમતી ચોખાનો ઉપયોગ નહીં કરવાનો. હવે ચોખા, દાળ આ બધું સરસ રીતે પાણીથી ધોઈ લેવું ખૂબ જરૂરી છે. એમાં એક પ્રકારનો દોળ રહેલો હોય છે, એને કાઢવો જરૂરી છે, નહીંતર કઠોળમાં એક ટિપિકલ સ્મેલ આવી જતી હોય છે. તો મેં એને 3 વખત ધોયું છે અને એક મોટી પોળી તપેલી અહીં આપણે એમાં ઉમેરી દઈશું. અહીં પોળું વાસણ લેવું ખૂબ જરૂરી છે, એટલે દાળ ચોખા સરસ રીતે પલળી જાય અને પૂરતું તેમાં પાણી સમાઈ શકે. તો એકદમ ગરમ પાણી કરીને લઈ લઈશું, થોડુંક વરાળ નીકળી જાય એવું પાણી ઉમેરવાનું છે. તો હવે દાળ ચોખાને પલાળવા માટે આપણે 2 કલાકનો ટાઈમ આપીશું. અહીં આપણે 5થી 6 કલાક દાળ ચોખા પલાળતા હોઈએ છીએ, તો 2 કલાક થાય અને એમાં આપણે વરાળવાળું પાણી હોય એવું ગરમ સરસ ઉમેર્યું હતું, એટલે એકદમ સરસ પલળીને પોચા થઈ ગયા છે. તો દાળ છે એ પલાળવામાં થોડી કઠણ હોય, પરંતુ જુઓ આપણે વધારે ગરમ પાણી ઉમેરીને એટલે એકદમ સરસ 2 કલાકમાં દાળ પલળીને ભાંગી જાય છે. અહીં એકદમ સરસ પલળી ગયા છે. ત્યાર પછી હવે આપણે આ દાળ ચોખાને પીસવાના છે. તો અહીં મેં 4 મોટા ચમચા પ્રમાણે દાળ ચોખાને મિક્સર જારમાં ઉમેર્યા છે અને હવે તેમાં આથો લાવવાનો છે. તો એ માટે એક વાટકી જે આપણે ઘરની જ હોય એ વાટકીનો જ ઉપયોગ કર્યો છે અને ખાટું એકદમ સરસ દહીં લઈ લેવાનું છે. થોડું થોડું દહીં ઉમેરતા જશું, સાથે જ દાળ ચોખા પલાળેલું 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દેશું. અહીં ખીરું છે એ કઠણ રહે એવી કોશિશ કરવાની છે, એટલે ક્યારે એમાં વધારે પાણી ન ઉમેરાઈ જાય એનું એક ખાસ ધ્યાન રાખીશું. જુઓ બેટર છે એ એકદમ સરસ આવું જાડું હોવું જોઈએ, એકદમ પતલું હોય એનું આપણે ધ્યાન રાખવાનું છે, પતલું ન થઈ જવું જોઈએ. અને સેજ એવી કણે જોઈ શકાય છે કે સેજ એવી કણે રહે, એટલે કે રવા જેવું તેનું ટેક્સચર હોવું જોઈએ. તો બધું જ બેટર છે આપણે ગ્રાઇન્ડ કરતા જશું અને તપેલીમાં ઉમેરતા જશું. તો એક વાટકી દહીંનો આપણે ઉપયોગ કરી લીધો છે અને ખાસ ધ્યાન રાખીશું ખાટું લેશું. ત્યાર પછી અહીં નાની ચમચી પ્રમાણે 3/4 ટીસ્પૂન પ્રમાણે હળદર લીધી છે અને તેને ગ્રાઇન્ડ કરીને બધું જે તપેલીમાં આપણે બેટર ઉમેર્યું છે તેની સાથે જ ઉમેરી દેવાનું છે. બધું સરસ રીતે મિક્સ કરી દેશું. તો અહીં હળદર આપણે છેલ્લે ઉમેરી છે, તમે પહેલાં પણ ઉમેરી શકો છો અને લાસ્ટમાં આથો આવી જાય પછી પણ ઉમેરી શકો છો. ઢાંકીને આપણે 2 કલાક માટે મૂકી દઈએ. તો 2 કલાક પલાળવાનો ટાઈમ આપ્યો છે અને 2 કલાક આથો લાવવા માટે. હવે મરચાં અહીં લીધા છે મેં 8થી 10 જેટલા.
તેના ટુકડા કરી ઉમેરી દઈશું. 1/3 કપ જેટલી અહીં મેં ખારી શીંગ લીધી છે ફોતરા વગરની, અડધી ચમચી મીઠું, 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. અને તેમાં આપણે ઉમેરી દઈશું એક લીંબુ હોય તેનો રસ. અહીં પાણી અથવા તો લીલા ધાણા ઉમેર્યા વગર સરસ મજાની અહીં ચટણી રેડી થઈ ગઈ છે. તો અહીં જુઓ, જાડી ચટણી રેડી થઈ છે, કેમ કે આપણે તેમાં પાણીનો ઉપયોગ કર્યો નથી અને ખૂબ સરસ એવી આ રીતે ચટણી બનાવી શકીએ છીએ. તેને કઈ રીતે વાપરવી એ આપણે જોશું. ત્યાર પછી અહીં જુઓ, 2 કલાક થઈ જતાં ઢોકળામાં સરસ એવો નોર્મલી આથો આવ્યો છે. જો 5થી 6 કલાક મૂકો તો આ તપેલી છે ઉપર સુધી ભરાઈને આથો આવી જતો હોય છે, પરંતુ અત્યારે એમાં આપણે ઇન્સ્ટન્ટ બનાવવા છે, લાઈવ બનાવવા છે, એટલે વધારે પ્રોસેસ કરવાની જરૂર નથી. તો અહીં જોઈ શકો છો, બેટર એટલું સરસ ફ્રોધી બન્યું છે. તેને એક જ ડાયરેક્શનમાં હલાવી લેવાનું છે એટલે એકદમ હળવું થઈ જશે. અને 2 કલાક આપણે ખાટા દહીં સાથે એને મૂક્યું છે એટલે થોડું ખાટું પણ થઈ જાય છે. 1.5 ચમચી પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને 4 મોટી ચમચી પ્રમાણે અહીં મેં શીંગ તેલ ઉમેર્યું છે. તેલ ઉમેરવાથી dhokla છે ઠંડા પડતા પણ નરમ રહે છે અને પોચા એકદમ બને છે. બધું મિક્સ કરી લેશું અને જુઓ, બેટર આટલું જાડું રાખવાનું છે, પતલું ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. ત્યાર પછી આપણે જે dhokla સ્ટીમ કરવા છે તો જેવડી પ્લેટ હોય એ પ્રમાણે બેટર લઈ લેવાનું છે. અને ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલા સફેદ તલ અને અહીં 1/4 ટીસ્પૂન પ્રમાણે ખાવાનો સોડા ઉમેરીશું. જો ઈનો ઉમેરતા હોય તો પછી 1 ચમચી જેટલો ઉમેરી દેવાનો રહેશે અથવા 1 પાઉચ જેટલો. બધું સરસ રીતે મિક્સ કરી દેશું અને બેટર જુઓ કેટલું સરસ ખીલી ગયું છે. આવું ખીલેલું થઈ જવું જોઈએ. ત્યાર પછી અહીં આપણે જે પ્લેટમાં dhokla સ્ટીમ કરવા હોય એને તેલથી ગ્રીસ કરી લઈશું અને જે બેટર આપણે બનાવેલું છે તે અંદર ઉમેરી દેશું. તો આ રીતે બેટરને ઉમેરાઈ જાય ત્યાર પછી પ્લેટને આ રીતે સહેજ હલાવીએ એટલે એક સરખું બેટર થઈ જતું હોય છે. ત્યાર પછી dhokla એકદમ સરસ એટ્રેક્ટિવ લાગે, દેખાવ સરસ આવે માટે લીલા ધાણા, સફેદ તલ કે જેનો નટી ટેસ્ટ એટલો સરસ લાગે છે. ઉપરથી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીં તમે ખાંડેલી લસણની ચટણી પણ ઉમેરી શકો છો. ત્યાર પછી હવે આ ઢોકળાને આપણે 8થી 10 મિનિટ માટે સ્ટીમરમાં સ્ટીમ કરીશું. તો જુઓ, 8 મિનિટ જેટલો ટાઈમ થયો છે અને ત્યાર પછી ચપ્પુથી ચેક કરીએ તો ચપ્પુ એકદમ ક્લીન આવ્યું છે. અને હવે આ dhokla છે એ ઉપરથી તેલ ઉમેરવાથી એવા ને એવા સરસ પોચા રહે છે અને કાચા તેલ સાથે લાઈવ ઢોકળાને હંમેશા ખાવામાં આવતા હોય છે. લગ્ન પ્રસંગે હોય કે બહાર તમે live dhokla ખાઓ ત્યારે આ રીતે જ ગરમા ગરમ dhokla ઉપર કાચું શીંગતેલ ઉમેરીને જ તેને પીરસવામાં આવતા હોય છે. ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે કે ચટણીની પણ જરૂર ન પડે. અને ક્યારેક તમે બાળપણમાં પણ અનુભવ કર્યો હશે કે આપણા મમ્મી છે ક્યારેય ચટણી ન બનાવતા અને કાચા તેલ સાથે જ ખાવામાં આપણને આપતા હતા અને એટલા સરસ લાગતા હતા. જોઈ શકો છો કેટલા સરસ જાળીદાર અને પોચા બન્યા છે કે દબાવો તો ફરીથી એને એ જ પોઝિશનમાં આવી જાય છે. ખૂબ જ પોચા અને એકદમ જાળીદાર જોઈ શકાય છે, એટલા સરસ બન્યા છે.
તો 5થી 6 કલાક તો દાળ પલાળવાનો ટાઈમ લાગે છે, તો અહીં તો આપણે 4 કલાકમાં ઢોકળાને રેડી પણ કરી લીધા છે. અને જુઓ, જે ચટણી આપણે પીસી હતી ને તે રાજકોટની ચટણી છે. થોડુંક એમાં પાણી ઉમેરી દઈએ અને જોઈતા પૂરતી ચટણી ઉમેરીને મિક્સ કરી લઈએ અને થોડીક ઘાટી રહે, આ રીતે લિક્વિડી પણ હોય અને થોડીક ઘાટી રહે એવી રાખીશું. ખૂબ સરસ તેની સાથે ઢોકળા લાગતા હોય છે અને તમે કાચા તેલ સાથે ખાઓ ને તો ઓર મજા પડી જાય, બાળપણની યાદ આ તાજી થઈ જાય છે. તો જો આ લાઈવ ઢોકળાની રેસીપી તમને ગમી હોય તો એકવાર ટ્રાય પણ કરો, શેર કરજો અને લાઇક અને કોમેન્ટ આપવાનું ભૂલતા નહીં. અને ક્યારેક આ રાજકોટની ચટણી સાથે પણ ખાઈ જોજો, ખૂબ જ મસ્ત લાગતા હોય છે, ખાટિયા ઢોકળા જેવા લાગતા હોય છે. તો આવજો, ફરી મળીશું.